આ ખબર કશું મારો બહેન તો કોઈ સાથ નહીં. શું કરવાનું? આ જોજો, હું કરવાનું? બધી બહેનો ખાલી છે, કશું સાથ નહીં ગયો. ના તેલ નહીં કે ના લોટ નહીં, કશું કરતા કોઈ રાખતા નહીં. અરે રે, હું તો કંટાળ્યા બે માણસથી. અરે રે, ખાલી આ પોતાયું પડ્યું છે, તે પોતાયું મારે જોવા દે. આ પોતાયું ખાલી પડ્યું છે. આ કાલની ને પમદારની રોટલી પડી છે. મને તો જવા દે ઘરમાં ડોહો આવે છે કે દેખાતો નહીં. ડોહો આવે ને તારા આલવું છે.
અરે ડોશી,
બોલો,
શું કરે?
આ ઘરમાં હું કરતો એકલો બૈરું?
ખાવા બાવાનું કોઈ?
આ લ્યો,
હા,
આ કાલની ને પમદારની રોટલી પડી છે.
આ પોતાયું પડ્યું હે?
પોતાનું પડ્યું છે તારા તારા.
હા, આટલું જ પડ્યું હે, કોઈ હક નહીં.
આ બીજું તો હું પડ્યું હોય?
અને છોકરો તો ગયો.
છોકરો છે ખરા તો આ પક્કલ પક્કા ભરાતે માથા વાગા છે.
આ બધું તારા લીધે થયું, આ બધું તારા લીધે થયું કે બધું?
મારા લીધે થયો છે. અરે મારા છોકરાને બોલાવો છે.
અરે મગનિયા, તો જો લે લે ખાઈ લે.
ક્યાં ગયો છે?
આ ઓનાએ આ સાયકલના ચેને નહીં, ચેન લાવવા માટે પૈસા નહીં.
ફટોફટ હેડવાના છે.
એ પરિસ્થિતિ ખરેખર આવી ગઈ ને તે વાત જ થાય ના, અને બધું તારા લીધે થયું કે.
પણ મારી તેવી ભૂલ થઈ, મારા જીવનના કાઢી મેલ્યો છે મેં. આ મને અત્યારે રૂંગો આવે છે કયો.
અરે મગનિયા, લે હેડ, આ પોતાનું કાલનું પડ્યું તાર આટલું જ છે.
શું બનાય? તો આટલું જ
તાર હવે ઘરમાં હું પડ
બીજું બનાવ્યું ખાવાનું.
બધા દવા ખાલી પડ્યા છે, કોઈ પડ્યું છે નહીં?
એવું કશું પડ્યું નહીં. તમારે કહું બધું હું બનાવું? લોટા નહીં કે તેલા નહીં, કશું કે કોઈ અને મરચું નહીં.
જો આ મારા ટોટિયા પાછા હું શું કરું? તો કાં જઉં?
કાકા હતા ને નું ખાતા હતા.
આ કાકા વને કઢાયા હું મને આ બધા વણો બધા વણો વણો હું શું કરવાનું કે હવે?
એ મારી ભૂલ થઈ છે, વાત કરો તે.
હવે તો કામ ખોડીએ ને
હા,
કાકા ખોળો, કાકા ખોળી લાવો.
આપણે. હા, આ કાકો હતા તે હારું હતું, ઘરમાં પૈસે ટકે કપડો ચાલતું તું. આ તારા આ લુગડો જોજે, આ તારી દાડે ધોયા નહીં, ધોવાનો ઠેકાણો નહીં, ફાટી ગયો, હોધી હોધીને પહેરવાના દાડા આયા. આ ધોત્યું આ કોણો પડી ગયો બીડી પી પીને, પણ હજુ નવા લાવવાના પૈસા નહીં. વિચાર કરો. અને મને આ હાલ્લો બાલ્લો જોજે.
બધું પાટી ગયું છે. વાત કરો તે.
હવે તારા
તમે કાઢો ને કાકા.
કાકાને ચોક ખોડીએ, હવે ચોકન ખોડશું તો મળશે. ખરેખર તારા કાકો હતા ને તે સારું હતું, તે આ દાડા આપણા ના હોત એરા હોત તો.
હારું ઘરે થોડું બનાવવાનું હ, પ્લાસ્ટર બાસ્ટર કરાવવાનું હ ને કારીગરે આવતા નહીં. હારું કરશું, કારીગર આવશે એટલે થઈ પડશે. જમીને બધું રાખ્યું કમ્પ્લીટ. મને સારું વિચાર આવે, મને મારા ભાઈનો એવું કરતો છે સારું. તો ભાભી આવું કર્યું એટલે મારા હોમો ચાલી તો જવાય નહીં, તો લેવાય શાંતિથી. હા, પેલા પૈસા બીકના પર જોવું પડશે, પડ્યા કે નહીં પડ્યા. હા યાર, ભાઈના સમાચાર મળે તો ભાઈને પૈસા આલવા શાંતિથી. હા, કેટલા છે મને ગણવા તો દે. 2 3 4 5 6 7 8 9 10 15 15 19 20 21 22 23 24 25 26. 1.5 લાખ પૂરા, 1.5 લાખ પૂરા યાર. આ ધંધામાં આમ નફો સારો છે આપણો, એટલે ચિંતા નહીં.
હા બોલો.
તો કોઈ ખબર હે?
ના.
ના ભાઈ કેમ તે જોયું ને ખાવાનું હોવા પડે.
ના. હા.
પેલો ગોવિંદભાઈ મેં મોરી આયા હતા.
ઓહો.
તો કોઈ આટલી ખબર હે?
ના, મને ખબર જ નહીં. કયો.
હા તું કઈ?
સાચું કહું.
અલે આ એના ભાઈના ભાઈ તો એનો ભાઈ કમે કમે આવ્યો, બહુ કૂદતો હતો.
ઓહો.
પતા તે ખાવાનું વાળો જો તારી ઘેર જોવું હે?
હા, જોઈએ. ઓહો.
બોલ્યા કન્યા કરજે તું.
અરે ડોશી,
ઓહો.
હેલો,
ખાવાનો એ ઠેકાણો નહીં, શું કરવાનું હવે?
જો
આ તમે બે જણા રખડ રખડ કરો છો ને તો કોમ ધંધો કોક કરતા હોય તો.
હવે ખાવાનું બનાવો કે
જોયું ને?
જો આ છોકરો આવ્યો, આ છોકરો આવ્યો તો
જોયું માજે તો.
ખાવાનું બનાવો કે
હા, હું ખાવાનું બનાવ, મજૂરી મજૂરી જવું નહીં.
ખાવાનું
આ તંબુરા જેવો, તું એ તંબુરા જેવો છે. મજૂર તો કરવી પડે કે નહીં? પેલો મારો દિયોર હતો તે રાત દાડો મજૂરી કરતો, રાત દાડો.
ખાવાનું બનાવવું પડે.
આ તમારે ખાલી બે હીરો છે.
હું પૂંછડું ખાવાનું બનાવું,
હું શું ખાવાનું બનાવું તે?
ખાવાનું પૂંછડું બનાવું? આ તારી માનો ઠેકાણો નહીં, આ તારી હમણાં હવે હાલ કશું બોલાયું નહીં મારા.
અરે તમારો ઠેકોણો નહીં, હું છું કોમ. તમારો હું કરવાના છે બે જણા.
આ મારો ભાઈ હોય ને તો આવા દાડા ના આવ્યા હોય અમારા. આ લેપણમાં બેહવાનું, આ લેપણમાં ના બેહાયા હોય અમે. આ
તો ઊભો તો કર્યા છો કોમમાં બે જણા.
અમે બે જણા હતા તો ગમે તો ચોક કોમ રાખીને પૈસા લાવીને ઘર ચલાવતા હતા.
તમે હું કોમ રાખ્યો છે તો મારો જીવ નતો.
લે તમે લડા ચમ કરો? આવું થયું? શું થયું?
એવું થયું ચમ લડો?
મજા.
હા,
અરે યાર, ખાવાનો ઠેકાણો નહીં અમારો યાર. પૈસા હોય તો હાલો ને યાર, પછી પાછા આલીશું કમાઈ.
અમે અમારા માટે કમાતા હો છો કે તમારા માટે કમાતા હોય?
હા, મારે પણ
આ છોકરાએ ત્રણ દાડે ખાધું નહીં યાર.
કે કમાવો છો ત્રણ જણા ઘરમાં?
હા, હવે યાર મજૂરી થાય એવી નહીં અમારાથી.
મજૂરી જવું પડે તો. ત્યાં છોકરો તો સર મજૂરી કરાયો.
આ છોકરો આખો જવો ને એની માં જવો લટજીવી. હા,
આ તોય કોમ જતા નહીં, આ બે તોય કોમ જતા નહીં, તોય કોમ જતા
500 રૂપિયા આલો ને પમદાર પાછા આલી.
અમારા ઘેર બીજા અમારા છોકરો ના આવે તો તમારે
નહીં.
આ માર
અરે હાલો.
જો પછી મજા આવી.
થતું હોય મારા ઘેર.
હા, જે મજા આવી.
હા, જોર જોર મજા આવી ભાઈ હો, તો જોર મજા આવી.
હા, નેકો.
આ મારો જીવ નતો ને તે શાક બેક બધું લાવી મેલતો. આ જોસન હાર્યો, આ મને ચડાઈ ગયો છે. તો એ વખત મને ખબર પડી હોય ને તો સારું હતું. મને વાંધે તો ના રવાય.
આમાં બે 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 કાકરા. ઊભું રાખજે ભાઈ, ઊભું રાખજે, ઊભું રાખ, ઊભું રાખજે, ઊભું.
બોલો.
અલ્યા, આ પેલા જોઈતા જેવું નથી કરે પેલા મહેશભાઈ
એટલે આ તમારું છોટું દાદા નહીં?
લે આ
આવો આવો, રામ રામ રામ.
જોતા
હા બોલો.
લે તું જોઈ તા. અલ્યા, તું બાઈક લાવ્યો,
મારો બાઈક થઈ ગયો. લે સાધન લાગ.
જબરું તું તો લાવ્યો.
અરે ધંધો કરે છે તો બુડો મારા આમ એવી રોનક આવી ને જબ્બર.
હાલો કરે ધંધો.
અરે જમીનની લેવે તો ધંધો કરું.
જો
અને આ ઘર રહ્યું મારું ઘર.
હવે તું લેર કર એમ નહીં, તું લેર કર.
હા રેડો, આપણે ઘેર બેસીએ,
લે હેડ ઘેર.
આપણે ઘેર બેસીએ. હાર્યું આપણું ઘર.
હેડ તું, હું તારા ભાઈની કહાની કહું. હેડ
હા રેડો, આપણે ઘેર બેસીએ. હેડો.
બે તો
હેડ તું ઘેર હેડ.
આ હાર્યું પણ હાર્યું આટલા આગું જ નહીં.
બાઈકમાં બે તો.
હા તો હાર્યું આટલા જ છે.
એવું હો?
આ હું દેખાય.
લે હા,
હા હેડો.
લે, આ મોટું કર્યું તારું જ છે.
ઓ હાર્યું હાર્યું ઘર મારું.
અરે વાયથીન તો અમે નીકળ્યા હતા.
લે આ જોઈતા,
હા બોલો.
આ તારું ઘર?
હાર્યું હાર્યું મારું ઘર તો આ બનાવ્યું નવું.
કોમ ચાલુ ને
મને હારું મોને નહીં આવતું જોઈતા.
ઓ કોમ ચાલુ હોય, કોમ ચાલુ હોય, નવું બનાવ્યું બધું.
ખર્ચો લોટ થયો છે ને.
એટલો બધો થયો. આટલા આવો.
અલે
રૂપિયા 12 લાખનું ઘર બન્યું.
હા
12 લાખ રૂપિયા.
તાણ આવો આવો, અંદર આવો.
બોલો, હવે હું કેવું?
એટલે પણ તને કોઈ વાત ખબર હે?
ના ના, આ તમે આ તમારા ભાઈના સમાચાર પૂછવા થઈ કીધું.
હા,
હા મળે છે, સારું થયું.
તારો ભાઈ તો ડૂબી ગયો, આખું ગોમ છૂટું કરે હ.
હાય હાય, હું થયું એવું તો?
પેલા આપણે બેહો માજો તો ખરો.
ઘેર બે, હું તને કહું શાંતિથી, તું બે, તું બે, તું આટલા વર્ષો આવું કરાઈ લે, તું ઘેરે નહીં ગયો, તને ખબર છે? તું બે, તારા ભાઈને તો ઘેર ખાવાય રહ્યું નહીં.
એટલે મારા ભાઈને તો સારું ચાલતું હતું ને, મસ્ત ચાલતું હતું ને,
એટલે મારી
એ
ધંધો હતો ને.
વાત હોભર,
તું હતો તાણા ચાલતું તું.
મારી વાત હોભર. તું ને પેલા તારા ભાઈ ભાભીના સમાચાર લે.
લે
ખાવાના પોપા પડ્યા હતા, કોઈ રૂપિયો નહીં આવતું.
એવું થયું, એવું થયું.
તાણ
મારે હાલ જ જવું પડશે હવે. હું જાઉં.
લે, અમારે જવાનું હ.
એવા દાડા આવી ગયા ને, પેલો તારો ભત્રીજો રે ને, એમ તો કોઈ નહીં.
હા તો હું જઉં તાનામાં. હા હું જઉં તાનામાં વહેલો વહેલો ભેગો ભેગો થઈ આવું પેલો એમને.
હા, પણ વાત તો સાંભળો,
એટલે હું તો તમારે મને પેલું ના કહેવાય તા ને.
અલ્યા અલ્યા મારે જવાનું, અમન તો આવતું તો ઉતારતો જા.
પણ અમારે જવાનું, અમે સાધનની જ વાટ જોઈએ.
હા, હેડો તા, હેડો હેડો, તમે લઈ જાઓ, હેડો હેડો હેડો.
લેડો બેસો.
હા, લઈ જાઓ.
આપણે સાધન મળી ગયું.
સારું, આટલું બધું થઈ ગયું તો મને કીધું નહીં.
તું હવા મળ્યો હું.
લે હવે કાકા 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 કાકા
શું થયું?
હારું ઘરે બદલાઈ ગયું લે.
કાકા આયા આયા
ના હો.
વાહ, હારું જ ઘર હતું.
કાકા.
એટલે અરે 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 મારા ભાઈ, અરે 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 ઘર, અરે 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 ઘર.
ભાઈ આયા જો.
હા, મોટા ભાઈ મજા. હાલે પગે લાગુ, પગે લાગુ, પગે લાગુ, પગે લાગુ, પગે લાગુ.
અલા ના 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 ના, પછી ના લગાય યાર, ઘણા દાડા તમે યાર ભેગા થયા અમારે યાર, મૂકીને જતા રહ્યા યાર.
હા મગા, તે મજા ને મારા ભાઈ?
મૂકી તમે જતા હતા તે મને લગીને ભાવતું નતું.
અરે ભાભી, પગે લાગુ તમને, પગે લાગુ.
પછી નહીં લાગુ આયા એ મહત્વ અમારા.
કેવું ચાલે ભાઈ તમારે?
ખરેખર તમે જતા રહ્યા ને તે ત્યારથી અમારી તકલીફ.
કેમ ખાટલો લઈએ તા હેડો.
ખાટલો લાવજે. ભાઈને જેટલી તકલીફ થઈ તો જો હમો આયો.
કેવું ચાલે ભાઈ તમારે?
મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ.
ભાઈ અમારે તો કોઈ કીધા જેવું જ નહીં. બોલા બોલા, મગજ વગર લાય, મગજ વગર લાય.
ઓ હાલે બેહો હોય કંઈ.
નાખો લાવ, બેહો શાંતિથી બેહો. કોણ પર લાવજે, લોટો પર લાય, કોણ પર લાય, બેહો.
હાય, લાવ લાવ
તું વગર બે કે મગજ બે મોટા બે.
બેહો બેહો બેહો.
કાકો આયા જો હાલ ફોન.
લાવ ભાભી,
ખરેખર ભાઈ તમે જ્યાં ને તે વાત જ થાય નહીં.
હાલે પાણી પીવો.
કટકો રોટલો ખાવામાં તકલીફ પડી જઈ હ.
આટલું બધું થયું ભાઈ ને સંભાળાતો નતો ને તમારે?
પણ ચોકણ ખોડીએ તમારો નંબર નહીં, ચોકણ ખોડીએ.
તો આ ભાઈ, અરે ભાભી રોઈ નાટક કરો. ભાભી રોશો નહીં, હું રવાની આવે, લેવા પૈસા પકડો અને રજો,
આવું
જો
આ
કરવા તમે
ઓમ જો આ પૈસા ચોકણ ના જવાય.
પૈસા પકડો તમે લ્યો. હા ભાઈ, તમે હું જઉં, મારે થોડું કોમ ના, થોડું કોમ છે મારે યાર.
ના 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 ના, હવે જવા ના મળે.
હું રવા નતો આવ્યો, પણ જઉં તા ને ઘેર ના યાર, હું ભેગો ભેગો થવા તમને આય.
ચોકણ ના જવાય. ના ના,
મારા મોટા ભાઈને અમે તને લ્યો, અમે લઈ.
કોઈ જવું નહીં તમારે.
ના ના ના, મારા ધંધો ભેરાઈ જાય.
ના ના નહીં, કોઈ જવું નહીં તમારે.
પણ ભાભી, અલ્યા ભાઈ કોક કયો યાર, મારો ધંધો ભેરાઈ જાય, ના મારે
મારી ભૂલ થઈ, માફ કરી દેજો
પણ
જવું પડશે.
ભાઈ.
તમારા વગર તો વગર રવ ભમણ થઈ ગયું હ.
હું આવું, હું આવું થોડો ભાઈ ભાઈબંધ મારે ભેગો થતા આવું તો મારા ભાઈબંધ ભેગો થઈને આવું.
એવું આવજો ખરા પણ હવે
આવો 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 ભાભી, ભાઈબંધ ભેગો થઈને આવું મારો.
કોઈ જવાનું નહીં તમારે.
અરે તો મળે તો હું કહીને આવ્યો, હું આવું ભાઈબંધ ભેગો થઈને
સમાચાર મોકલજો પાહા.
મારા દિવસ કોઈ જવાનું નહીં.
આવો. હા, આ બધા મોકલ્યા, હું આવું.
ઓ my, પાછી આય. આ ભાઈના જેટલી બધી પેલી થઈ ત્યાં પૈસા આપી ગયો. આમ જોજે પૈસા, આમ જોજે.
કોઈ ભૂલ ચેકલી વાળો રોક રોક કરો કયો.
એમ નહીં, અને તું એમ કહેતી હતી કે આ બધું લઈ જાય ખાઈ જાય. આ જોજે પેલા, આ લઈ જતો ખાઈ જતો તો પૈસા આલવા આવે.
મારે એટલી બધી ભૂલ થઈ ગઈ, એવું કરવું મારા.
આ ઓનો બધો તારો હતો અને હવે ચેથી પસ્તાવો કરીએ તો જો હરખાઈ આવે લે છોકરા.
મારા દિયોર હારો હતો તે બાબરો મારા ભૈયા લઈ ગયો.
આ તારા કાકો ખરેખર કેટલો સારો કહેવાય.
એ તો મારા કાકો હતા ત્યારે પૈસા આલી ગયા અત્યારે.
સાચી વાત છે.
હવે તાર પ્લે કરતા હતા.
નકર ઠંડો રોટલો ખાતા હતા.
ઓવા.
તારા પછી હવે હું રોવો હો? આ લઈ લે, ઘરમાં મૂકી દે.
મારા દિયોરને બોલાવવો જ પડશે પાછો.
એ તો હવે આપણે હોમમાં જઈશું અને લઈને આવશું. લે લે, મૂકી દે. હવે રોયા વગર લે. હવે ચેવીથી પસ્તાવો કરો હો? માં ધોકો લઈને ફરી વાર જતી રે ઘરમાં હેડ.